ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા લીમખેડાની મુલાકાતે. મુલાકાત દરમિયાન ખૂબ મોટો આક્ષેપ. દાહોદના ફોરેસ્ટ વિભાગ, ડીસીએફ અને એક કાયમી રોજમદારની આત્મહત્યા માટે નેતાઓ ખોટું કામ કરવાનું દબાણ આપતા આત્મહત્યા કર્યાનો આક્ષેપ. આમ આદમીના બહુચર્ચિત અને આદિવાસી નેતા તરીકેની આગવી ઓળખ ધરાવતા ડેડીયાપાડાના ધારાસભ્ય શ્રી લીમખેડાના આમ આદમી પાર્ટીના કાર્યકરોને મળ્યા. તે દરમિયાન આવનાર તાલુકા જિલ્લાની ચૂંટણી લડવા તૈયાર રહેવા તેમજ સંગઠન મજબૂત કરવાની સલાહ આપી હતી. ભાજપ પર આક્ષેપ મૂકતા જણાવ્યું કે પડેગા ઇન્ડિયાના નારા લગાવનાર ભાજપની સરકારમાં દાહોદની 108 જેટલી શાળામાં ફક્ત એક જ શિક્ષક હોય, તેમજ કેટલીક શાળામાં બાળકો હજી પણ પતરાના શેડ નીચે અભ્યાસ કરે છે. તેમજ ગુજરાતમાં 47 જેટલી એકલવ્ય મોડેલ સ્કૂલમાં ગુજરાતી માધ્યમમાં હિન્દી ભાષી રાજ્ય બહારના શિક્ષકો મૂકવામાં આવ્યા છે, જે ગુજરાતી વાંચી નથી શકતા, નથી કે બોલી શકતા. તેમજ 275ની કલમ મુજબ 800થી 900 કરોડ રૂપિયા આદિવાસી વિસ્તારના વિકાસ માટે જે ગ્રાન્ટ આવેલ, જેમાંથી અહીંના પંચાયત મંત્રીએ ગીર સોમનાથની જલારામ એન્ટરપ્રાઇઝ નામની એજન્સીને માલ મટીરિયલ માટે ફાળવેલ, જે એજન્સીની અહીંયા ઓફિસ પણ નથી કે એક પણ ટ્રક રેતી કપચી નાખ્યા વિના આશરે 600 કરોડ જેટલી રકમ ફાળવેલ છે. તેમજ નવસારી, અમદાવાદ અને વડોદરામાં સંદીપ શાહ નામની વ્યક્તિની ખોટી એજન્સી ઊભી કરી ખોટી રીતે 600થી 700 કરોડ રૂપિયા ચૂકવ્યા છે અને નકલી કચેરીમાં 18 કરોડ રૂપિયાના બોગસ કામો તેમજ આદિવાસીઓની 73 ડબલની જમીનના ખોટા એનએના ઓર્ડર આપી બિલ્ડરો સાથે મળીને બારોબાર જમીન પડાવી લીધી છે. આ તમામ માહિતી આવનારી 25 તારીખે દાહોદ મુકામે મળનારી બેઠકમાં અમે પુરાવા સાથે રજૂ કરીશું. તેમજ કન્યા કેળવણી અંતર્ગત જે બાળકોને સાયકલો આપવામાં આવે છે, જે છેલ્લા 2 વર્ષથી આપેલ નથી અને દાહોદ નગરપાલિકામાં કરોડોની ગ્રાન્ટ આવે છે, જે માટે હાલ પૂર્વ પ્રમુખ તેમજ હાલના પ્રમુખ બંનેને સરખો નાણાંનો ભાગ ન મળતો હોવાથી હાલમાં નગરપાલિકાના પ્રમુખો લડાઈ કરી રહ્યા હોય એમ લાગે છે. આ તમામ આક્ષેપ ચૈતર વસાવા દ્વારા ભાજપના નેતાઓને ટાર્ગેટ કરીને કરવામાં આવ્યા હતા.